નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આજે 9:30 થઈ ગયા છે અને અડધું કામ કર્યું છે ને અડધું કામ બાકી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો હવે નાસ્તો કરીને વાસણ ને એવું થઈ ગયું, થોડુંક બાકી છે ને થોડુંક કામ થઈ ગયું છે અને Handvo ને એવું પલાળવું છે.
હવે આ ઠંડી છે તો Handvo પલાળી.
હા.
એ ઠંડીના હાંડવાની બહુ મજા આવે. Handvo ખાવાની. થોડીક આ ખાટી સાઈઝ છે એટલે ખાટી સાઈઝ નાખી. એટલે Handvo ખાટો મીઠો મસ્ત બને. એટલે બે ડોયા આ નાખી, પછી એટલું
ગરમ પાણી. જો આજે Handvo બનાવવો છે ને તો આ ચણાની દાળ અને ચોખા દળાવ્યું હતું કા મમ્મી?
પાણી નાખશું. હા, ચણાની દાળ, ચોખા અને બીજું કોઈ વસ્તુ નથી નાખતા અમે તો હાંડવામાં એટલું નાખી.
હા, દળાવેલું આટલું જ હતું, હવે દળાવેલું પૂરું થઈ ગયું. પાણી નાખતી જાઓ.
નાખતી જઈશ. ગરમ પાણી હોય ને તો આથો ઝટ આવે.
હા, અને ઝડપથી પલળી પણ જાય.
હા.
જો હાંડવાનો પલળી ગયું છે ને એમાંય આજ તો ઠંડી વધુ છે કા મમ્મી, રોજ કરતા?
Handvo છોકરાને બહુ ખાવાની મજા આવે છે.
ને હવે શિયાળો ચાલુ થઈ ગયો છે.
હા, એટલે Handvo ખાવાની મજા આવે. બહુ મજા આવે.
ને આજ તો બહાર ઠંડો ઠંડો પવન છે બહુ.
હા, બહુ ઠંડો પવન છે અને Handvo થાહે ને સાંજે એટલે બતાવીશું તમને. જો અમે એવી રીતે Handvo બનાવ્યો છે.
હાંડવિયામાં અમે Handvo બનાવીએ.
હા.
જો ઉનાળો હોય ને તો Handvo આપણને છે ને બહુ પાણી પાય. શિયાળામાં તો કાંઈ પાણીનું ને એવું કાંઈ પ્રશ્ન જ ન આવે અને ખાવાની જ મજા આવે. અને આમેય શિયાળો જાય ને કે 2-5 કિલો વજન વધી જાય.
હા. શિયાળાની કારણ કે વસ્તુ જ બધી એવી આવે.
હા.
અને હવે આપણે
ને આમેય શિયાળાની થોડીક ભૂખે લાગે.
આપણે એટલી મેથી નાખશું.
હા, જો આ સૂકી મેથી છે ને.
એ અમે આની હારે જ નાખી દઈએ.
હા.
એટલે છે ને સરસ બધું પલળી જાય.
સવારમાં જ બધો પલાળીએ ને, જો સાંજે બનાવવું હોય ને એટલે સવારમાં પલાળી દેવાનું.
હા.
એટલે આથો સરસ આવી જાય અને Handvo સરસ બને. ઢોકળા હોય ને તોય એમ જ કરવાનું, સાંજે બનાવવા હોય ને તો સવારમાં પલાળી દેવાનું. જા બેટરનો આથો સરસ આવી જાય.
હા.
જો હવે પલળી ગયું છે.
જો સરસ મજાનું આપણું આ બેટર પલળી ગયું હાંડવા માટેનું.
હવે આને આપણે ઢાંકીને મૂકી દેવું.
હા.
એટલે મસ્તીનું આમ એવું સરસ આમ થાય ને તે આથો આવી જાય.
હા, અને મેથી સરસ પલળી જાય છે.
હા.
અને મેથી પલળી જાય ને ટેસ્ટ બહુ મસ્ત આવશે.
હા, તમને આ ખાવામાં નડે નહીં. Handvo એવો બને.
હા, મેથી નાખીએ ને એટલે.
હા.
હા, ગરમ પાણી પૂરું થઈ ગયું.
ગરમ પાણી પૂરું થઈ ગયું, હવે સાઈઝ કાંઈ નાખવી નથી.
ખાટી છાશ પાછી નાખી છે ને?
હા.
એટલે જો આપણું બેટર પલળી ગયું છે, સરસ મિક્સ થઈ ગયું છે બધું. હવે ઢાંકી દઈશું. પછી આનો મસાલો હા, અને આનો મસાલો સાંજે જ આપણે બનાવશું.
આવી જાય. હા, બનાવીશું ત્યારે બતાવીશું.
હા.
જો કે મેં બતાવેલું જ છે આ તો તોય.
હા, 11:30 થઈ ગયા છે અને હું ને મમ્મી શાકભાજી લેવા ગયા હતા, તો શાકભાજી લઈને આવી ગયા છીએ. તો મૂળા ને મેથી ને ધાણા અને રીંગણ છે, કોબીજ, ગાજર. હવે જો શિયાળાના હવે આ સરસ મજાના ગાજર આવવા માંડ્યા છે, લાલ આવા. ખાવાનું મન થાય એવા.
મૂળા કેવા સરસ છે જો.
હા.
આજ મેં કીધું લાઈન મૂળા લઈ જાઓ.
ગુવાર છે. હા.
મરચાં સરસ જો લોટ ભરીને થાય એવા એવા.
ચોળી, મકાઈ, ટમેટા, આ દૂધી, દૂધી સાંજે હાંડવામાં નાખશું.
હા, એટલે તો બધી સામગ્રી લઈ આવ્યા.
હા, મેથી ને એવું બધું અત્યારે લઈ આવ્યા છીએ. તો જો લીલું લીલું શાકભાજી અત્યારે શિયાળાનું બહુ મસ્ત આવે બધું શાકભાજી, આપણે જોઈને એવું મળ્યું રે.
જમવામાં બહુ સારું લાગે, કારણ શિયાળાનું બહુ ભાવે, પછી ઉનાળો આવે ને એટલે.
ખાવી ન ભાવે, નકરું પાણી પાય ને એટલે.
શિયાળાનું વજન વધી જાય.
હા.
સારું સારું કરીને ખાવામાં સમજી.
શિયાળાનું બધા એમ જ હોય.
હા.
શરીર માટે સારું ને. અને હવે બપોરની રસોઈ બનાવશું.
હોવ.
હેનું શાક બનાવશ મમ્મી?
રીંગણ બટેકાનું બનાવી નાખું, થોડુંક એવું કરી નાખું.
ને હું મશીને બેસા.
હા, તમે મશીને બેસી જાઓ. એટલે જો આ ભાજી ઓલા તો હું વીણી લઉં ને એટલે મેં કીધું ધાણા કરમાય નહીં.
હા, 12:30 થઈ ગયા છે અને જો જમવા બેસી ગયા છીએ અમે. રસોઈ થઈ ગઈ છે. કા મિત? મિતુભાઈને જો આ છેલ્લો રસ હતો ને એટલે જામો પડી ગયો.
રસ હોય શું જોઈએ.
હા, રીંગણ બટેકાનું શાક, રોટલી.
મજા આવે એવું શાક શિયાળાની.
ટાઈટ કેવી આજ પડી છે.
આજ બહુ ટાઈટ છે.
બહુ ટાઈટ છે.
ગરમી કરતા ટાઈટ હારી આમ. ગરમીના તો ગરમી ગરમી થઈ જાય. અને જો આપણે લઈ લીધું છે રીંગણ બટેકાનું શાક, રોટલી, મૂળો, લસણવાળી ચટણી, છાશ.
અત્યારે શિયાળાના મૂળા ખાય ને તો બહુ તંદુરસ્ત રહે.
હા, હાલો બધા જમવા.
મૂળા કાંઈ ના
કાંઈ ન થાય મોળે. 5 વાગી ગયા છે. હવે આજ તો શનિવાર છે એટલે બે ભાઈ બેન આવી ગયા છે સ્કૂલેથી. આમ જો ઠંડી ઠંડીના મોજા ચડાવે છે. એ ભાઈ કેમ?
મને તો ઠંડી ન લાગે, અત્યારે દેખાડો.
હા, અને જો મમ્મી અહીંયા છે ને.
જો હવે આપણે નાખીશું.
જો હાંડવાનો આથો છે ને પેલા તો મસ્તીનો આવી ગયો છે, સરસનો. જો, અને અહીં બધું શાકભાજી કટિંગ કરી લીધું છે અને એક પછી એક હવે આમાં મિક્સ કરતા જઈશું.
પેલા દૂધી નાખી દઈ.
હા.
પડી જાય.
કાળી પડી જાય એ પેલા દૂધી નાખી દઈ ને.
પછી કોબી નાખીએ.
તો હવે નાખશું કોબીજ.
ખબર ન પડી એટલે આ બેનને ખબર પડી ગઈ.
હે, બેન મકાઈના કાચા દાણા લેવા આવ્યા છે. કોઈને ખબર ન પડે એમ લેવાતા. ચાલો, જો હવે નાખશું મકાઈ.
પછી આ છે ગાજર.
ખમણેલું ગાજર છે.
હા, આ છે આદુ. આ છે લીલું મરચું.
તીખું મરચું છે ને?
તીખું મરચું અને આ લસણ.
લસણ ખાંડીને તૈયાર જ છે.
હા, અને આ છે ધાણા. ધાણા ને મેથી બે મિક્સ કરી દીધું છે. એટલે હવે ધોયેલું હતું. એટલે પછી કોરું થઈ ગયું હતું તે.
જો સરસ મજાનો મસાલા ભરપૂરથી નો Handvo બનશે. જુઓ, હવે બધું મિક્સ થાય છે.
હવે આપણે ખાંડ નાખીશું. એક વાટકી નાખી દઉં.
હા.
ઓલા બધામાં નમક નાખ્યું હતું તો એટલું આમાં નાખું છું.
હા, લસણ ખાંડવામાં ને મરચું ખાંડવામાં મીઠું નાખ્યું હોય ને.
હા, એટલે ઝટ ખંડાઈ જાય.
હા.
થોડીક હળદરની તાણ લાગે છે, થોડીક હળદર.
હળદરની જરૂર પડશે તો થોડીક આપણે હારો હળદર નાખી દઈશું.
હા, હવે વઘાણી નાખી દઉં હસી જો.
હા, હિંગ.
જો આપણે બધો મસાલો હવે મિક્સ કરી દઈશું. જો આપણે આ સરસ મજાનો મસાલાથી ભરપૂર બેટર સરસ તૈયાર થઈ ગયું છે. જો મસ્ત. Handvo વઘારવા અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે અને આ હાંડવિયામાં રેતી થોડી લઈ લીધી છે. જો નીચેનું સ્ટેન્ડ હોય ને એમાં રેતી ભરી લેવાની હોય. અને આ હાંડવિયું છે. જો થોડુંક તેલ લગાવી લઈશું હાંડવિયાને, એટલે ચોટે નહીં કા.
આગળ ઠરી જાય ને એટલે ફેરવી દઈએ.
તો આ રેતીને થોડીક આપણે ભીની કરી લઈશું.
એટલી જ ભીની. આવી ગયું.
જો આ તેલ ગરમ થઈ ગયું છે. આ તો રાઈ અને જીરું નાખી આપણે વઘાર કરશું. રાઈને છે ને આપણે ફૂટી જવા દેવાની પેલા પૂરેપૂરી. જો અહીંયા રાઈ બધી આપણી ફૂટી ગઈ છે. હવે નાખશું લીમડાના પાન, મીઠી લીમડીના પાન, અને પછી
હવે આપણે આને હલાવતા જાશું.
થઈ ગયું. જો આપણે વઘાર નાખતા જઈશું ને હલાવતા જઈશું.
ટકા બટાકા થઈશ.
જો એટલા છે ને આપણે ટાટાના સોડા ઉમેરશું. પછી આને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. જો આ ચૂલાની વચ્ચોવચ જે આ સ્ટેન્ડ આવે ને હોહરવું, હા, એ રીતનું આપણે મૂકવાનું. આપણે આ હાંડવાનું બેટર આમાં ઉમેરી દઈશું. જો આપણું હાંડવિયું ભરાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ પર આપણે હાંડવિયુંને હરખી રીતના
વચ્ચોવચ
ગોઠવી દઈશું. કડ આવે નીચે, આમાં ફિટ કરી દેવાની હોય.
8 વાગી ગયા છે. અને જો Handvo બની ગયો છે. અને જો અહીંયા બધું ખાવાનું તૈયાર થઈ ગયું છે, પણ Handvo ખાવામાં બધા ગોઠવાય છે હજી. હા, તો મમ્મી અહીંયા છે ને વાઘો બાંધે છે.
હા, વાઘો પૂરો મેં કીધું તારું વાઘો નહીં કરવો. મારો વાઘો પૂરો કરું.
હા, હવે બધા અહીંયા જમવાની તૈયારી થાય છે.
મસ્તીના ઢોકળા મૂકી દે એક લાગે.
હા, પછી
હવે થોડા ઢોકળા થાય.
હાલો બેન, ખાવાનું છે કે નથી ખાવાનું?
હાલો, થાળી આપી દે.
હાલો.
હા, આપી આપી.
જો હવે Handvo પીરસાઈ ગયો છે. કા ચેષ્ટા?
હા,
હવે હાંડવાની મોજે મોજ છે, બધાને મોજ પડી ગઈ છે આમાં.
મારે પીઝા જેવો છે, જો પીઝા જેવો બધાને આવે છે ચમચી.
તને લોયામાં બનાવી દીધો છે ને એટલે. જો બધા Handvo ખાવા માંડ્યા છે. કેવો બન્યો છે Handvo?
મસ્ત.
જો આ ભાઈને છે ને પગમાં વાગ્યું હતું, સારું થઈ ગયું.
હવે સારું થઈ ગયું.
આ ભાઈ જો તો કેવું મોઢું કરે.
એ કોનો bhailo છે?
મારો આ ભાઈનો પતિ.
આખા ગામનો bhailo છે, આખા ગામનો bhailo.
ભરેલા બ્લાઉઝ લાવી ક્યાં મૂક્યા?
એ ટીપાઈ ઉપર છે. અને જો આ બાપુજી ને બાબુ બાકી હતા ને જમવામાં, એની સાથે ચેષ્ટા બીજી વાર હો જમવા માટે.
જો આ ભાઈનો સોહન શરમાઈ ગયો.
આ bhailo શરમાઈ ગયો ને એક bhailo આમ ફોન લઈને બેઠો, એક bhailo અહીંયા ફોન લઈને બેઠો ને ભારતીબેન ને મમ્મી બે સાડીઓ ને બ્લાઉઝ ને એવું જોવે છે. જો આ અમારા સાંજનું ડિનર છે.
તો રાત છે.
પછી કયો તે ન મળે હો.
એ બેન, હવે આ માંદણું તમારું કોણ ખાય છે?
એના પપ્પા આવ્યા છે તે ખાશે.
જો આ ભાઈલા.
એ હરી તમે.